ભાવનગરના બોરડી ગેટ નજીક રહેતા વિશાલ રાઠોડ દ્વારા પોતાની પત્ની પર હુમલો કરાયો હતો. મહિલાના પતિ દ્વારા પોતાની પત્ની પર છરી વડે હુમલો કરવામાં આવ્યો. ભાવનગરમાં એક મહિલા પર છરી વડે હુમલો કરાયો ન હતો. બોરડી ગેટ નજીક રહેતા વિશાલ રાઠોડ દ્વારા પોતાની પત્ની પર હુમલો કરવામાં આવ્યો હતો. મહિલાના પતિ દ્વારા પોતાની પત્ની પર હુમલો કરવામાં આવ્યો હતો. અવારનવાર પરિવારના તમામ લોકોને હેરાન કરવામાં આવતા હોવાનું જાણવા મળ્યું છે. પોતાની પત્ની સાથે ઝઘડો કરી છરી વડે હુમલો કર્યો હતો. પરિવારના તમામ સભ્યો સહિત પોતાના સંતાનોને પણ વારંવાર હેરાન કરવામાં આવે છે. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. મહિલા દ્વારા પોતાના પતિ વિરુદ્ધ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવશે. હાલ આ બનાવને લઈ સ્થાનિક વિસ્તારમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી.
રોજિતા વિશાલભાઈ રાઠોડ.
કઈ જગ્યાએ રહ્યો બેન?
બોરડી ગેટ મેલડીમાના મંદિર સામે.
શું થયું બેન?
બસ જ્યારે હોય ત્યારે અવારનવાર આવી રીતે ધમકીઓ દીધા રાખે છે, છરીઓ દેખાડે, આવીને બાંધ્યા ને ખાવાનું કીધું ખાધું નહીં, બસ મારવા માંડ્યા. પેલા ઊંધી છરી મારી, પછી સીધી મારી.
કઈ જગ્યાએ મારવામાં આવ્યું બેન?
અમારા ઘરે જ તે.
ને ક્યાં વાગ્યું બેન?
હાથડ ઉપર.
આવી છે તમારા ઘરવાળા ઉપર પોલીસ ફરિયાદ કરવાની જ બેન?
હા.
કેવો ત્રાસ આપે બેન?
બહુ ત્રાસ છે અમને, રાત દિવસ બહુ જ, એટલે બહુ ખૂબ જ ત્રાસ છે અમને, હકે રહેવા નથી દેતા, ખાવાના નહીં, હુવાના નહીં, રાતે 2-2 વાગ્યા સુધી આમથી આમ ભગાડે અમને.
બીજા કોને હેરાન કરે બેન?
બધાયને, એના મા બાપને, ભાઈ ભાભીને. ત્રણ છોકરા છે, બે બેબી એક બાબો. નિશાળે ભણે, નિશાળેથી આવે, નો લેસન કરવા દે, નો ખાવા દે, નો હુવા દે. આખો દિવસ બસ બપોરે આવીને છોકરાઓને મારે, રાતે આવીને રાતે 12-12 વાગ્યા સુધી ટેમ બગાડે, છોકરાઓને હુવા ન દે. આવી ટાઈપના અમારે ક્યાં જવું? રાતે 12 બગાડી દે અમને.
Reporter Firoz Malik, ABC news, Bhavnagar.